અંકલેશ્વર જીઆઈડીસીમાં કલરના ગોડાઉનથી થતી ચોરીનો સામાન કલર કોન્ટ્રાક્ટરને ભારે પડ્યું. ગોડાઉન સંચાલક તપાસ કરી કલર કોન્ટ્રાક્ટર પાસે પહોંચ્યા હતા, ત્યાં ચોરીના સામાનના રૂપિયા માટે કોન્ટ્રાક્ટરે લઈ જતી ઉઘરાણી કરાઈ હતી. સમગ્ર મામલે પોલીસે ગણતરીના કલાકમાં જ સીસીટીવી ફૂટેજના આધારે ત્યાં અપહરણકર્તાઓને કોન્ટ્રાક્ટરને રાખ્યો હતો ત્યાં પહોંચી ગયા હતા. કોન્ટ્રાક્ટરને મુક્ત કર્યા બાદ તેને ત્યાં રાખ્યો હતો ત્યાં માર મારી રૂપિયાની વસૂલી કરનાર તમામની ઓળખ કરતા પોલીસે દસ ઈસમોની ધરપકડ કરી હતી. ગત એકવીસ મેના રોજ અંકલેશ્વર કોસંબડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટીમાંથી કલરકામના કોન્ટ્રાક્ટરનું કાર સાથે અપહરણ કરી ગયા હોવાની ઘટના બનતા અપહૃત પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. શનિવારે રાતે અંકલેશ્વર કોસંબડી ગામના શ્રી અંબિકા ગ્રીન સોસાયટીમાં સ્કોર્પિયોમાં આવેલ ત્રણ શખ્સો કલરકામના કોન્ટ્રાક્ટરનું કાર સાથે લૂંટ ચલાવી અપહરણ કરી જતા ચકચાર મચી હતી. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં જ દસ જેટલા અપહરણકારોને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક ત્રણમાં રહેતા રૂપાદેવી શોભિત શાહના પતિ અનર્જીત શોભિત શાહ કલર કામના કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. જેઓ એકવીસ સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વરના કોસંબડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટી ખાતે સાંજના સમયે તેમના બીજા મકાન પર ગયા હતા. સ્કોર્પિયો ગાડીમાં આવેલ અજાણ્યા ત્રણ ઈસમો કલર કામના કોન્ટ્રાક્ટરનું કાર સાથે અપહરણ કરી ગયા હતા. અપહરણ અને લૂંટના મામલે જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળા તપાસ શરૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક માર્ગો પર રહેલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી કડી જોડવાની શરૂઆત કરી હતી, જેમાં લીક મળતા હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી તપાસ આગળ વધારતા ચોક્કસ ઇન્ટેલ મળતા કલર કોન્ટ્રાક્ટરને અપહરણ કરી જે ફાર્મમાં રાખ્યો હતો ત્યાં પોલીસ પહોંચી ગઈ હતી, જ્યાં અપહરણકર્તાની ચુંગાલમાંથી પ્રાથમિક કલર કોન્ટ્રાક્ટર મુક્ત કરાવ્યો હતો, જેને ગંભીર રીતે માર મારવામાં આવ્યો હતો. પોલીસે ફાર્મમાંથી લૂંટમાં ગયેલી આઈ ટેન કાર અને સ્કોર્પિયો સાથે અપહરણ કરનાર દીપકકુમાર રમેશભાઈ પટેલ, મહેશ અબુભાઈ વસાવા, પ્રકાશ સુનિલભાઈ ત્રિવેદી, કરણસિંહ લોટનસિંહ ગિરાસે, ભૌતિક હરીશભાઈ લુણાગરિયા અને જમીર સાબિર મલિક, ચિરાગ રણછોડભાઈ પટેલ તેમજ વિપુલ બાબુભાઈ ભાદાણી, મિતુલ કાંતિભાઈ ડોબારિયા, જગદીશ વિઠ્ઠલભાઈ દોબાડિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં સૌરાષ્ટ્ર હાર્ડવેરના સંચાલક ધર્મેશભાઈને વોન્ટેડ જાહેર કર્યો હતો. સૌરાષ્ટ્ર હાર્ડવેરમાંથી ચોરી થતી હતી. સૌરાષ્ટ્ર હાર્ડવેરમાંથી છેલ્લા કેટલાક વખતથી સરસામાનની ચોરી થતી હતી, જે સામાન ચોરી થયા બાદ ક્યાં સગે વગે થઈ રહ્યો છે તેની તપાસ ગોડાઉન સંચાલકે શરૂ કરતા ચોરી કરનાર ઈસમ સામાન અનર્જિત શોભિત શાહ વેચતા હતા. ચોરીના સામાન ખરીદીના મુદ્દે કલર કોન્ટ્રાક્ટરને શ્રી અંબિકા ગ્રીન સોસાયટીથી સ્કોર્પિયો ગાડીમાં પ્રકાશ ત્રિવેદી, કરણસિંહ લોટનસિંહ ગિરાસે અને મહેશ બાબુભાઈ વસાવા લઈ આવ્યા હતા અને અપહરણ કરી નિયત કરેલા ફાર્મ પર લઈ ગયા હતા. ત્યારે ધંધાકીય રીતે મિત્રો અને કોન્ટ્રાક્ટરો દ્વારા હાર્ડવેરના દુકાનદાર મિત્રની મદદે આવી કલર કોન્ટ્રાક્ટરને અનર્જિત શોભિત માર મારી ગોંધી રાખ્યો હતો.
ગતરોજ જીઆઈડીસી કલર કોન્ટ્રાક્ટરને અનર્જિત શોભિત શાહ અપહરણની ફરિયાદ તેની પત્ની દ્વારા નોંધાવાઈ હતી, જે અંગે પોલીસે તપાસ શરૂ કરી ગણતરીના કલાકોમાં દસ આરોપીની ધરપકડ કરી છે. જેમાં સૌરાષ્ટ્ર હાર્ડવેરમાંથી ચોરીનો સામાન અનર્જિત ખરીદ કરતો હોય તે મુદ્દે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણ કરી જીઆઈડીસીને અડી આવેલ ફાર્મમાં રાખ્યો હતો. ત્યાંથી તેને મુક્ત કરવામાં આવ્યો છે, જ્યાં તેને તમામે માર માર્યો હતો અને કોરા ચેક પર સહી કરાવી લીધી હતી, તેમજ ચોરીનો માલ રિકવર કરવા માટે ટોર્ચર કરતા હતા. ઝડપાયેલ દસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા બે દિવસના રિમાન્ડ મળ્યા છે, તેની તપાસ ચાલી રહી છે. આમ જણાવ્યું અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ.
તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં એક અપહરણ, લૂંટ અને મારામારીથી મારામારી તથા બળજબરીથી કઢાવી લેવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર હાર્ડવેરના ગોડાઉનમાંથી કેટલાક માણસો છે તે કલર ચોરી અને કલર કોન્ટ્રાક્ટર એવા અનર્જિત શાહને સપ્લાય કરતા હોવાની માહિતી તેના તે ગોડાઉનના માલિકને મળેલ. ત્યારબાદ તેના દ્વારા આ બાબતે પૂછપરછ કરાવતા તેના મિત્રો દ્વારા આ કલર કોન્ટ્રાક્ટરની ની અપહરણ કરવામાં આવેલ, જેમાં સક્રિય રીતે કરણસિંહ, મહેશ તથા પ્રકાશ દ્વારા આ ગાડીમાં આ કલર કોન્ટ્રાક્ટરને અપહરણ કરી, માર મારી અને ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવેલ અને ત્યાં ગોંધી રાખી તેની પાસેથી કેટલાક ચેકો સાઇન કરાવી લેવામાં આવેલ તથા પૈસા જે પણ કલરની જે ચોરી થઈ છે તે રિકવરી કરવા માટેની તેના ઉપર ટોર્ચર અને દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન પોલીસને તે ભોગ બનનારની પત્ની દ્વારા માહિતી મળતા પોલીસ તરત જ એક્શનમાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીની મદદથી પોલીસ છે એ આ ફાર્મ હાઉસ પર ગણતરીના કલાકોમાં પહોંચી ગયેલ અને ભોગ બનનાર તથા દસ આરોપીઓની ત્યાંથી ધરપકડ કરવામાં આવેલ છે અને ભોગ બનનારને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. વધારે આ બાબતની જે તપાસ છે પોલીસ કરી રહી છે અને હાલમાં આરોપીઓના બે દિવસના રિમાન્ડ પોલીસને મળેલ છે, તે બાબતની તપાસ ચાલુ છે.